રીતના પબ્લિક રોડ ઉપર કે આવી રીતના આખા રોડ બંધ કરીને, પુલ બંધ કરીને આપણે આવું આયોજન ન કરવું જોઈએ.
જોબ ઉપર જતા હોય ત્યાં અમારે 5-5 મિનિટનો હિસાબ થતો હોય, આ અમારે લેટ થતો એ લોકો આપશે.
યોગ્ય નથી, પણ એ તો રાજકારણ ગમે ત્યાં કરે ભાઈ.
આ રીતના તમે રોડ ઉપર 4-4 કિલોમીટરના મુખ્ય રોડ ઉપર ટ્રાફિક સર્જો, એમ્બ્યુલન્સમાં દર્દીઓ હેરાનગત થાય, સામાન્ય લોકો હેરાનગત થાય. આ તો લોકશાહીની કઈ તમે આ કઈ આ નિયમ છે? ખૂબ જ શરમજનક છે. શિસ્તબદ્ધ ગણાતી આ ભાજપ સત્તાધારી પક્ષને આવું ન શોભે.
કાંઈક મેળવવા માટે કાંઈક ગુમાવવું પડે.
આ તે વળી કેવો કાર્યક્રમ? ભાજપે લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી, પણ જનતાને તો ગણતા જ નથી. અરે ભાઈ, તમે તૈયારીઓ કરો, પ્રચાર કરો, પણ એના માટે શું તમારે શહેરનો રસ્તો જ એક સાઈડનો બ્લોક કરી દેવાનો? પાર્ટી તમારી, કોર્પોરેશનમાં સત્તા તમારી, પણ એનો મતલબ શું જનતાને તમારે ત્રાસ આપવાનો? આવો જ કઈ ઘાટ અત્યારે રાજકોટમાં જોવા મળી રહ્યો છે. જુઓ આ દ્રશ્યો. ભાજપ દ્વારા લોકસભા સીટના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર રૈયા ટેલિફોન એક્સચેન્જ પાસે કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું, પણ આ કાર્યાલયમાં તમે તો જનતાને જ ધંધે લગાડી દીધા સાહેબ. જનતા તો ત્રસ્ત છે અને રાજકોટ ભાજપ મસ્ત છે સભાઓ કરવામાં, કાર્યાલય ખોલવામાં. ભારે ટ્રાફિક જામના દ્રશ્યો. આ 150 ફૂટના રિંગ રોડ પર એક સાઈડ આખી બ્લોક કરીને સભા કરવામાં આવી રહી છે. રોડ તો બંધ થતા ઓવરબ્રિજ પણ બંધ થઈ ગયો છે. હવે લોકો કરે તો શું કરે? બીઆરટીએસ રૂટમાંથી પસાર થવા તેઓ મજબૂર થઈ ગયા અને ન કરે નારાયણ કોઈ બનાવ થાય આ બીઆરટીએસ રૂટ પર તો તેનો જવાબદાર કોણ હશે? ઓવરબ્રિજનો ટ્રાફિક પણ નીચેથી પસાર થતો હોવાથી ભારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. કોઈ નોકરી પર મોડા પહોંચે છે તો કોઈ પોતાની દુકાને પહોંચવામાં લેટ થાય છે, તો કોઈ પોતાની કાર સાઈડમાં મૂકીને રિક્ષા પકડીને ચાલતા થાય છે. પણ સાહેબ, જે હોય તે, તમને શું? સામાન્ય માણસને તકલીફ પડે તેનાથી તમને થોડી કઈ ફરક પડશે? નેતાજીને થોડી ફરક પડે કંઈ? નેતાજી છો એટલે કાર્યાલયનું ઉદ્ઘાટનના તાઇફાઓ તમે કરશો જ અને જનતા હેરાન થશે. વાહન ચાલકોને કેટલી હાલાકી થઈ રહી છે આપ સાંભળી લો એકવાર જરા.
આજે દેશ સહિત રાજ્યમાં તમામ લોકસભા સીટના કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ છે, પરંતુ રાજકોટમાં એક અલગ જ કાર્યક્રમ થઈ રહ્યો છે. રાજકોટનો સૌથી વ્યસ્ત ગણાય એવો 150 ફૂટ રિંગ રોડ છે, ત્યાં ભાજપના જે કાર્યાલય છે એનો ઉદ્ઘાટન કાર્યક્રમ રાખવામાં આવ્યો ને સૌથી વ્યસ્ત વિસ્તાર હોવાથી લોકોને જ કામ ધંધે અને નોકરી પર જવાનો સમય હોવાથી ટ્રાફિક જામના દ્રશ્યો છે તે સર્જાય છે, કારણ કે રૈયા ટેલિફોન એક્સચેન્જ નજીક આખો એક બાજુનો રોડ છે તે ભાજપના કાર્યક્રમના લીધે બંધ કરી દેવામાં આવ્યો છે અને તેને લઈને બીઆરટીએસ રૂટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. આ ઓવરબ્રિજ છે, આ ઓવરબ્રિજની ઉપરથી જે ડાયરેક્ટ જવાવાળા લોકો છે તે ઉપરથી જઈ શકતા હોય છે, પરંતુ એક બાજુનો રોડ બંધ હોવાથી તમામને બીઆરટીએસ રોડ ઉપર જવાની ફરજ પડી છે ને તેને લઈને જ મોટો ટ્રાફિક જામ છે તે સર્જાયો છે. આ જુઓ કેટલો લાંબો ટ્રાફિક જામ છે તે અહીંયા સર્જાયો છે. આમ સામાન્ય રીતે બીઆરટીએસ રૂટ ઉપર જો કોઈ લોકો નીકળે તો તેમને પ્રતિબંધ હોય છે, તેમના પાસેથી મોટો દંડ વસૂલવામાં આવે છે, પરંતુ આજે ભાજપનો કાર્યક્રમ છે એટલે અહીંયા બીઆરટીએસ રોડ ઉપર પણ લોકોને ચાલવાની છૂટ છે તે આપવામાં આવી છે. લોકો પોતાના કામ ધંધે જઈ રહ્યા છે, તેમને ખૂબ મોટી તકલીફ છે તે પડી રહી છે. આ જો ઓવરબ્રિજ છે અને તેની નીચે જે બીઆરટીએસ રૂટ છે ત્યાં આ લોકોને છૂટ આપવામાં આવી છે. શા માટે? કારણ કે જે મુખ્ય રોડ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. લાંબો ટ્રાફિક, જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી ટ્રાફિક જામ જ સર્જાયો છે. ભાજપના નેતાઓ ત્યાં આરામથી ભાષણ આપી રહ્યા છે, પરંતુ આ પબ્લિક છે, હજારો લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે. કેટલાક લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશો. શું કહેશો, કેટલો ટ્રાફિક જામ, ક્યાં જઈ રહ્યા છો?
અરે, આ ઇન્દિરા સર્કલથી લઈને આ શું કહેવાય કે રૈયા ચોકડી સુધી આટલો જામ હોય, આટલો બધો જામ થોડો રખાય એક પબ્લિકને કારણે. કાલે રામ મંદિરને કારણે એટલો ટ્રાફિક હતો. કાલ તો સારું સારું કામ હતું, આજે હવે આ કામ હતું તો ભાઈ કંઈક સાંજના ટાઈમે રાખો. આ પીક અવરની અંદર આવો આટલો ટ્રાફિક જામ હોય.
શું કહેશો, 150 ફૂટ રિંગ રોડ સૌથી વ્યસ્ત રોડ ગણાય છે રાજકોટનો, સૌથી બિઝીમાં બિઝી રોડ છે.
સૌથી બિઝીમાં બિઝી હોય,
અત્યારે નોકરીએ કામ ધંધે જવાનો ટાઈમ છે લોકોને, રોડ ઉપર આવો કાર્યક્રમ કરવો કેટલું યોગ્ય?
તો હું ફોર વ્હીલ લઈને આવ્યો તો મેં સાઈડમાં મૂકી દીધી, રિક્ષામાં જવું અત્યારે.
રિક્ષા કરીને જાઓ છો, ફોર વ્હીલ સાઈડમાં મૂકી દીધી.
ફોર વ્હીલ સાઈડમાં મૂકી દીધી, મેં કીધું જલ્દી પહોંચાડી દે. આમ હોય કાંઈ હાવ સાહેબ?
આ રોડ ઉપર આવો કાર્યક્રમ કેટલું યોગ્ય?
તો મારી એક તો ફ્લાઇટ એ મિસ થઈ જાય. આ યોગ્ય નથી. આવડા મોટા ગ્રાઉન્ડ આપ્યા છે ગવર્મેન્ટે, આવડા મોટા ગવર્મેન્ટના હોલ છે, તો ન્યા કરતા હોય તો.
શું નામ છે આપનું?
મોહિત રાણપરા.
કેટલી તકલીફ પડી અહીંયા
લગભગ પોણી કલાકથી ઊભો છું. રૈયા ચોકડીથી લઈને મારે કેકેવી સુધી જવાનું હતું અને ત્યાંથી મારી શોપ પર પણ લગભગ પોણીથી એક કલાકથી ઊભો છું, પણ ધીમે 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 બહુ ટ્રાફિક છે અને આ આયોજન જે કરેલું છે એના હિસાબે આ ટ્રાફિક બધાને નડે છે.
રોડ ઉપર? આટલા વ્યસ્ત રોડ ઉપર આટલું આયોજન કેટલું યોગ્ય કહેવાય?
આટલું બધું યોગ્ય ના કહેવાય. મોટા પ્રમાણમાં કરેલું છે એના કરતાં નાના પ્રમાણમાં કરેલું હોત તો વધારે સારું હતું.
તમે સામાન્ય રીતે
હા, જે સરકારી ગ્રાઉન્ડ છે, બરોબર છે, રેસકોર્સ છે, રિંગ રોડનું ગ્રાઉન્ડ છે કે શાસ્ત્રી મેદાન છે, ત્યાં આવા મોટા આયોજન કરવા હિતાવહ છે. આવી રીતના પબ્લિક રોડ ઉપર કે આવી રીતના આખા રોડ બંધ કરીને, પુલ બંધ કરીને આપણે આવું આયોજન ન કરવું જોઈએ.
કેટલી વારમાં પહોંચી જાવ દુકાન?
20 મિનિટમાં પહોંચી જાઉં છું મારી શોપે, સોની બજારમાં, રૈયા ચોકડીથી.
આજે કેટલી વાર થઈ?
આજે પોણી કલાકથી તો હું ટ્રાફિકમાં ઊભો છું.
જોબ ઉપર જતા હોય ત્યાં અમારે 5-5 મિનિટનો હિસાબ થતો હોય. આ અમારે લેટ થતો એ લોકો આપશે?
હા, રોડ ઉપર કાર્યક્રમ યોગ્ય છે?
કોઈ નહીં આપે, બરાબર? એ નથી, જરાય યોગ્ય નથી. એને યોગ્ય જગ્યાએ રાખવો જોઈએ.
Gujarat Tak ના માધ્યમથી તંત્રને શું કહેવા માંગશો?
એ કહેવા માગું, જે કાર્ય કરે એની વ્યવસ્થિત કાર્ય કરે, જેથી પબ્લિકને પ્રોબ્લેમ ના થાય, બરાબર? આ પબ્લિકને હેરાન થાય છે અને પોતાના કાર્યક્રમ વ્યવસ્થિત કરે છે, એ કેમ યોગ્ય કહેવાય?
આમાં મોટા મોટા
પબ્લિક આમાં બોલે છે, પણ જે બોલે છે ને પછી નથી બોલવા દેતા, બંધ કરી દે છે, બરાબર?
જસમતભાઈ,
કેવો ટ્રાફિક?
ટ્રાફિકમાં હેરાનગતિ એ વધારે આ રોડ ઉપર બંધ કરીને
આ રોડ ઉપર આવો કાર્યક્રમ યોગ્ય છે કરવો?
યોગ્ય નથી, પણ એ તો રાજકારણને ગમે ત્યાં કરે ભાઈ.
કેવી તકલીફ કેવી પડી?
તકલીફ તમે જોવો આ ટ્રાફિકમાં.
ક્યાં જાઓ છો અત્યારે?
અત્યારે સાપર.
ઉતાવળ છે ને? ઉતાવળ.
ઉતાંબર તો હોય જ ને.
ટ્રાફિક બહુ છે હો ભાઈ.
આ ભાજપનો કાર્યક્રમ આ રોડ ઉપર છે, યોગ્ય કહેવાય આ વસ્તુ?
યોગ્ય જ ન કહે, પણ હવે શું કરવું?
કેટલાક હેરાન કેટલાક થવું?
આ જોન ટ્રાફિક નથી દેખતા.
ક્યાં જવું તું? કામે જતા હતા?
કામે જાય છે. હાલો.
લોકો કહે છે કે આટલા આટલા રેસકોર્સ ગ્રાઉન્ડ છે રાજકોટમાં, આટલા આટલા મોટા મોટા ગ્રાઉન્ડ આપેલા છે, ત્યાં શા માટે આ કાર્યક્રમ નથી થતો? આપને વ્યક્તિ મળ્યા કે જે પોતાની ફોર વ્હીલ છે, કાર છે, સાઈડમાં મૂકીને હવે રિક્ષા કરીને જઈ રહ્યા છે. ભાજપના લોકાર્પણનો જે કાર્યાલયના લોકાર્પણનો કાર્યક્રમ, જનતા હેરાન થઈ રહી છે, જનતા એ પણ સવાલ ઉઠાવી રહી છે. જો કોઈ બીજી પાર્ટીનો કાર્યક્રમ હોત તો શું આ રોડ ઉપર આ પ્રકારની મંજૂરી, કાર્યક્રમ કરવાની મંજૂરી મળી હોત? પણ હવે આ ભાજપ છે, તેમની સત્તા છે, તેમની સામે કોઈ, લોકો એવું કહી રહ્યા છે કે તેમની સામે કોઈ બોલી શકે એમ નથી. હવે જોવાનું રહેશે કે પ્રદેશ ભાજપ તરફથી આ Gujarat તકના જે રિપોર્ટ છે તેના માધ્યમથી અહીંયા સ્થાનિક નેતાઓ છે તેમને કોઈ ઠપકો મળે છે કે પછી આ જ રીતે લોકસભાની ચૂંટણી સુધી જે રોડ ઉપર છે, મુખ્ય રોડ ઉપર ભાજપના કાર્યક્રમો છે તે ચાલુ રહે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, rajkot.
હવે આ મુદ્દા પર કોંગ્રેસે પણ સવાલો ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે ધરણાની મંજૂરી ન આપતી પોલીસ આટલી મોટી મંજૂરી કેમ આપી શકે? શું પોલીસ તંત્ર કોંગ્રેસ કે પછી સામાન્ય જનતાને આટલા વ્યસ્ત રોડ પર આવા કાર્યક્રમ કરવાની મંજૂરી આપી શકે ખરી? કાર્યક્રમમાં પૂર્વ મુખ્યમંત્રી, પૂર્વ રાજ્યપાલ જેવા મોટા નેતાઓ હાજર હોય ત્યારે તો સ્થાનિક નેતાઓને ટકોર ન કરવી જોઈએ?
લોકસભાના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે જે મુખ્ય રોડ ઉપર જ સભા યોજી અને લોકોને હેરાનગત અને કનગડત થવું પડ્યું, ઇમરજન્સી વ્હીકલ એમ્બ્યુલન્સોને અડધી અડધી કલાક ફસાવવું પડ્યું, મેં નજર સમક્ષ જોયું છે અને આપણા કેમેરામાં આ દ્રશ્યો કેદ થઈ આવી છે. તમે સત્તામાં છો એટલે રોડ ઉપર સભા કરવી, કોઈ પણ રાજકીય પક્ષ સામાન્ય રીતના સભાઓ અને મોટા કાર્યક્રમો કરતી હોય એ સ્વાભાવિક છે, પરંતુ તમારી સભાને લીધે, કોઈ પણ રાજકીય પક્ષની સભા કે કાર્યક્રમને લીધે કોઈ સામાન્ય લોકો હેરાન ન થાય એ લોકશાહીની પ્રાથમિકતા હોય છે. આ રીતના તમે રોડ ઉપર 4-4 કિલોમીટરના મુખ્ય રોડ ઉપર ટ્રાફિક સર્જો, એમ્બ્યુલન્સમાં દર્દીઓ હેરાનગત થાય, સામાન્ય લોકો હેરાનગત થાય, આ તો લોકશાહીની કઈ તમે આ કઈ આ નિયમ છે? ખૂબ જ શરમજનક છે. આમાં પોલીસ ઉપર ઘણા બધા સવાલ ઊભા થાય કે પોલીસ તંત્ર સામાન્ય રીતના ગઈકાલે રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઉજવણીમાં સામાન્ય લોકો મોટરસાઇકલોમાં રેલી કાઢતા હતા તો પોલીસે ટ્રાફિક ડ્રાઈવ યોજીને દંડો ફાડ્યા હતા. ત્યારે તમે મંજૂરી આપી કે ન આપી હોય, પરંતુ આવી રીતના સામાન્ય લોકોને હેરાનગત થાય એ રીતના તમે કઈ મંજૂરી આપી છે? અને શિસ્તબદ્ધ ગણાતી આ ભાજપ સત્તાધારી પક્ષને આવું ન શોભે. કોઈ પણ રાજકીય પક્ષ હોય તેમની પ્રાથમિકતા લોકોની સેવા કરવાની હોય, નહીં કે હેરાન કરવાની.
હવે જ્યારે આ જ મુદ્દા પર શહેર પ્રમુખને પૂછવામાં આવ્યું ત્યારે તેમને તો કંઈક આવો જવાબ આપી દીધો કે કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું તો પડે ને સાહેબ.
વર્ષોથી આ પ્રણાલી ચાલી આવી છે. કાંઈક મેળવવા માટે કાંઈક ગુમાવવું પડે. નરેન્દ્રભાઈ મોદી 24 કલાક પ્રજા માટે કામ કરે છે અને આ કાર્યાલય વ્યવસ્થિત વ્યવસ્થાના માળખાના સ્વરૂપમાં યોગ્ય હોય, જેથી આ નિર્ણય લેવામાં આવ્યો છે.
પણ આ યોગ્ય નથી. રોડ તમને લખી આપ્યો છે શું? જનતાને હેરાન કરવાનું બંધ કરો, કારણ કે જનતા એનો પાવર બતાવશે તો આગળ તમે સમજદાર છો, સમજી જ શકો છો કે શું થઈ શકે છે. rajkot થી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે જાણ કરજો કોમેન્ટ બોક્સમાં. ફરી મળીશું, નમસ્કાર.